હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. 7 મરીના દાણાને 7 દિવસ સુધી હું કહું છું એવી રીતે ખાઓ. 7 જ દિવસની અંદર તમારા શરીરની ચરબીના થર ઓગળવા લાગશે, તમારા શરીરનું વજન ઘટવા લાગશે. સાથે સાથે વજન ઘટશે એ ઉપરાંત તમારા શરીરની અંદર ગેસ, આફરો, એસિડિટી જેવા પ્રોબ્લેમ્સ થશે નહીં. તો ચલો અહીં આપણે જોઈએ કે કેવી રીતે મરીના દાણાનું સેવન સ્પેશિયલી વજન ઘટાડવા માટે કરવાનું છે. તે એવું કહેવાય છે કે મરીના દાણા છે એ કબજિયાત દૂર કરે છે. કબજિયાતની સાથે સાથે ઘણી બધી બીમારીથી તમને બચાવવાનું કામ કરે છે. એ સાથે સાથે મરી દાણા છે એ તમારા શરીરની પાચન તંત્રને ઘોડા જેવું મજબૂત કરે છે. તમારા શરીરની અંદર પાચન તંત્ર મજબૂત કરે છે, ખાધેલા ખોરાકનું પાચન કરે છે, તમારા શરીરની ચરબી હોય છે એને પણ ઓગાળે છે. કારણ કે મરીદાણાની અંદર ચરબીના થર જે હોય છે એ ઝડપથી ઓગાળવાની તાકાત રહેલી હોય છે. મરીદાણાની અંદર એન્ટીઓક્સિડન્ટ છે, જે એન્ટીઓક્સિડન્ટ તમારા શરીરની ચરબીના થરને જડમૂળમાંથી ઓગાળવાનું કામ કરે છે. તો ચલો આપણે જોઈએ કે કેવી રીતે આ મરીદાણાનો ઉપયોગ કરવાનો છે સ્પેશિયલી વેઇટ લોસ માટે, તેના વિશેની માહિતી. ખરેખર મિત્રો, આ માહિતી પસંદ આવે તો તમે પણ ચોક્કસ આ માહિતી ફોલો કરશો. અહીંયા જે હું 7 મરીના દાણાનો પ્રયોગ કહું છું એ તમારું વજન ઘટાડશે, તમારા પેટની 100% ગડબડ દૂર કરશે, સાથે સાથે તમારી સ્કિન પ્રોબ્લેમ્સ કે શરીરની અંદર જે લોહી વિકારના પ્રોબ્લેમ છે એ પણ જડમૂળમાંથી દૂર કરશે. તમને ડસ્ટની એલર્જી છે, તમને સિરસની એલર્જી છે, તો એવી એલર્જી સામે તુરંત રક્ષણ આપશે. શરદી તો બિલકુલ નહીં થવા દે ડસ્ટ ઉડે છે તો. ખરેખર મિત્રો, અહીંયા હું તમને કહું છું કે 7 મરીના દાણા લેવાના છે. આપણા શરીરની અંદર 7 મરીના દાણા આપણા વાત, પિત્ત અને કફના રોગને બેલેન્સ કરવાનું કામ કરે છે. તો અહીંયા તમને વાત, પિત્ત અને કફ જ્યારે ઓછું વધતું થાય ત્યારે જ આપણા શરીરની અંદર બધા જ રોગ થતા હોય છે. એમાં પાચન તંત્ર, કબજિયાત, ગેસની બધી જ ગડબડ, ટોટલી ગડબડ એને લીધે થતી હોય છે. તો અહીંયા તમારે કશું કરવાનું નથી. નરણા કોઠે 7 મરીના દાણાને એક ગ્લાસ ગરમ પાણી સાથે ખાઈ જવાના છે. ખાવાના એટલે ચાવવાના નથી, ગળી જવાના છે. 7 દિવસ સુધી તમે આ પ્રયોગ કરો. આ મરીદાણાને નરણા કોઠે ગળ્યા પછી 1 કલાક સુધી ચા, કોફી, નાસ્તો કશું જ કરવાનું નથી. 7 જ દિવસની અંદર તમને કયા ફાયદા થશે એ હું કહું છું. ગેસ મટશે, કબજિયાત મટશે, પાચન તંત્ર મજબૂત થશે, તમારા શરીરની અંદર તમને તાકાત મળશે, ખાધેલા ખોરાકનું પાચન થશે, નવી બનતી ચરબી અટકશે, જૂની ચરબીનો નિકાલ થશે. મિત્રો, તમારા શરીરની અંદર જે પેટની ચરબી છે, કમરની ચરબી છે, એમાં પણ ઘટાડો થશે. તો ખરેખર આટલા બધા ફાયદાઓ છે. એ સાથે સાથે તમારા શરીરની અંદર જે એલર્જી છે, 70 પ્રકારની શરીરની શારીરિક એલર્જી દૂર કરે છે આ 7 દિવસનો પ્રયોગ. તમારા શરીરમાં ખંજવાળ આવે છે તો એ પણ દૂર કરશે. તમને કોઈ પણ જગ્યાએ તમને ખરજવું થયું છે, દાદર થઈ છે, તો એ આગળ વધતું અટકી જશે. એટલો સરસ મજાનો આયુર્વેદિક ઉપાય છે. આપણા ચરક સંહિતામાં આ ઉપાય લખવામાં આવ્યો છે અને આ ઉપાયની મદદથી ઘણા બધા લોકોએ એમના શરીરની અંદર ફાયદાઓ મેળવ્યા છે.
તો ખરેખર મિત્રો, ખૂબ સરસ મજાની આ ઇન્ફોર્મેશન છે. 7 મરી દાણા 7 દિવસ સુધી એક ગ્લાસ ગરમ પાણી સાથે ખાઈ લો અને 7 જ દિવસની અંદર 2 ઇંચ કમર અને 7 કિલો વજન ઘટાડો. વેઇટ લોસ માટે ધ્યાન રાખવાનું છે, ભૂખ કરતાં ઓછું જમવું, 40 મિનિટ નિયમિત ચાલવા જવું, જે જમો તે ઘરનું જમો, બહારનું બિલકુલ બંધ કરી દો. આટલું ધ્યાન રાખશો, તમારું વજન ચોક્કસ ઘટશે.